નમસ્કાર મિત્રો, નીરજ ચાવડા વ્લોગ્સમાં ફરીથી તમારું સ્વાગત છે. ઘણા ટાઈમથી આપણી ચેનલ બંધ હતી એક્ઝામને લીધે, તો બે ત્રણ મહિના થઈ ગયા છે અને હવે પાછા આપણે બ્લોગ રેગ્યુલર કંઈક ચાલુ કરીશું. તો આજે આપણે જઈએ છીએ એક મિત્રની વાડીની બાજુમાં એક કૂવો છે, જેને આપણે ત્યાં વન્યજીવો અને સિંહને એવું બધું નીકળે છે, તો એ ત્યાં આમ અંદર પડીને મૃત્યુ ન પામે એ માટે આપણે એને, ખુલ્લો કૂવો છે તો આપણે એને થોડુંક ચારે સાઈડ વ્યવસ્થિત કરીને સેફ બની જાય એવી રીતે આપણે જઈએ અત્યારે.
બે નવા મિત્રો આવ્યા છે તો એને પણ આજ
એક તો બે તો આમ નવા તો આમ જૂના જ છે, ચહેરા તમે જોયા જ છે. તો ભલે હાલો, બગસરાથી જઈએ છીએ આપણે આમ અંદર વાડી સાઈડ. આ બધી વસ્તુ છે, કુવાડી, નાસ્તો એવું બધું લઈ લીધું છે. તો ભલે હાલો જઈએ છીએ. રસ્તો એકદમ છે કીચડવાળો, કેમ કે વરસાદ હમણાં બે દિવસથી બહુ પડ્યો છે. એટલે ગાડી માંડ માંડ હાલે છે.
ગાડી ટીવીએસ સાડા ચારસો છે આયા બુજા.
આ ભૂસા, આ અમારે ટીવીએસ છે, એનું નામ ઉર્ફે રોજડું છે, જંગલમાં જ રખડતું હોય.
હા બાપ,
જો અમારા ગીરનો નજારો. ચાલો ભાઈ, આપણી જગ્યાએ આવી ગયા છીએ.
ઓલ્ડ ટેરેટરી
અહીંયા આમ સમજો ને તો આમ
આખી વેગ પ્રયોગ આમ બધા અહીંયા જ કરેલા છે.
હાવજોનો રસ્તો, એની ભાષામાં આપણે કહીએ તો કોરિડોર કહેવાય. તો એને નજીક જ આ કૂવો છે અને એના માલિકને બહુ વર્ષોથી કોને ખબર આવતા હોય કે ન આવતા હોય, જમીન એમનામ પડી. તો આપણી ધ્યાને પડ્યું છે, તો જનાવરને કાંઈ થાય નહીં એ પહેલાં આપણે કૂવાને આપણે સુરક્ષિત કરી દઈએ. આ પ્રકારે છે જગ્યા.
આપણે કૂવો છે એ બતાવી દઉં. ખુલ્લો કૂવો છે એકદમ. આ છે કૂવો. ઓહો, ભરાઈ ગયો છે આજુ. કૂવો છે એકદમ ખુલ્લો અને આ ખેતરમાં એમ બાવળ ને એવું બધું થઈ ગયું છે. અને આ જાનવરોની અવર જવર રહી છે, એટલે ક્યારેક જો શિકાર કરવા ટાઈમે કદાચ પડી જાય, એ કરતાં આપણે આ ધ્યાને છે તો આને વાઈડ કરીને વ્યવસ્થિત બનાવી દઉં. થોડુંક હું થોડુંક શૂટિંગ કરી લઉં ને પછી હું થોડુંક લાગી જાઉં કામે. હા ભાઈ કાર્તિકભાઈ વિરાણી ફૂલ સેવામાં.
હા હા,
તો આ ખીજ તમને ક્યાંથી ખીજ આવી છે બધી? તમને પેપર ખરાબ ગયું?
પેપર આ કોન્સ્ટેબલની ખી છે બધી.
હમણાં અમારે થોડી કોન્સ્ટેબલની પરીક્ષા હતી બધાને, એટલે બ્લોગમાં થોડોક ટાઈમ નહોતો મળતો. હવે ફ્રી થયા છીએ તો આપણે થોડુંક નવા નવા બ્લોગ પાછા આપણે ચાલુ કરવાના છે. બે ત્રણ મહિનાથી આપણી ચેનલ પડી હતી હમણાં. દર વર્ષે ગુજરાતના ગીર વિસ્તારમાં લગભગ ચારથી છ સિંહોના મૃત્યુ માત્ર ખુલ્લા કૂવામાં પડી જવાથી થાય છે. આ ખુલ્લા કૂવા જંગલના અંદર કે આજુબાજુ જોખમી બની રહ્યા છે. આ અકસ્માતો અટકાવવા માટે ફોરેસ્ટ વિભાગ દ્વારા કૂવા ફરતે પારાપેટ બનાવવાની યોજના છે, જેમાં ખેડૂતોને લગભગ વીસથી ચાલીસ હજાર રૂપિયાની સહાય આપવામાં આવે છે. જો તમારો કૂવો જોખમી વિસ્તારમાં છે તો નજીકની ફોરેસ્ટ ઓફિસમાં અરજી કરી સિંહોની સુરક્ષા માટે સહયોગ આપો. આ કયું ઝાડ છે અને આ કયું ફળ છે, કોઈને ખબર હોય તો કોમેન્ટ કરજો. અંધારું થવા માંડ્યું છે અને ચોમાસાની સિઝન ચાલુ થઈ ગઈ છે. અંધારું થાય એ પહેલાં આપણે નીકળી જઈએ, કેમ કે વરસાદ છે અને આપણી પાસે લાઇટ છે નહીં. થોડી કુવાડીના લીધે ટાઈમ વેસ્ટ થયો છે. હાલો ભાઈ, અમારે હિતુભાઈ પાછું એક હજી એક ડાળખું કાપ્યું છે મોટું.
અમારે જો આ શું કહેવાય, કુવાડી આવી મળી છે
આમાં કાંટો વાગ્યો મને.
લોહી નીકળી ગયા હાથમાં,
અને હિતાને હિતાએ બહુ મહેનત. હા જો હાવજ માટે આ એટલું મહેનત કરી.
મહેનત મહેનત. લાય લાય લાય, હું એ કરું.
કે અહીંયા નાખ દઉં હે?
કાંટો છે.
હા ઓલા ખૂણા ઓલું થોડુંક બાકી છે ને. તો ચાલો, કૂવો થઈ ગયો છે એકદમ કોર્ડન. ચારે સાઈડથી આપણે બાવળિયા નાખી દીધા છે. આ સાઈડ છે કૂવો, લાઇટ નથી. આ બીજા બે ત્રણ ફ્લેશમાં આપણે ભેગી કરીને તો હવે એક આપણે જનાવર અહીંયા અંદર પડવાની કાંઈ શક્યતા છે નહીં. ભલે હાલો, હવે નાસ્તો
ઓલો નાસ્તો લેતા જાય અહીંથી હવે.
નાસ્તો છે લેતા આવ્યા છીએ. તો આપણે નાસ્તામાં વડાપાવ બગસરાના ફેમસ છે એક જગ્યાએ, એના લઈ આવે અને સમોસા લઈ આવે.
ફાઈવ સ્ટાર જેવું તો નથી પણ મજા આવે એવું તમારું.
હા એ તો ભાઈ પીરસે છે.
દેશી હોય અમારે.
અને અમારા ભાવિ કોન્સ્ટેબલ છે તરુણભાઈ બોરીચા, એ ચટણી કાઢી છે.
અને અમે ઘાયલ કોન્સ્ટેબલ.
અને અમે બધા ઘાયલ કોન્સ્ટેબલ છીએ. બીજા તમારા વિસ્તારમાં એવું ક્યાંય કૂવા ખુલ્લા હોય તો એ પણ તમે આજુબાજુમાં ક્યાંય હોય તો એવા પેક કરી દેવા, જેથી કરીને જંગલી જાનવરો અને ખાસ કરીને હાવજો પડે નહીં અને મૃત્યુ ન પામે. તો ફરીથી હવે આપણે પાછા નવા બ્લોગમાં મળીશું. અને આવી રીતે કોઈ પણ જગ્યાએ તમારા ક્યાંય ખેતરમાં ખુલ્લા કૂવા હોય તો એને કોર્ડન કરી દેવા. તો ભલે હાલો, મળીએ, આવજો.